કોઈ ઘટના બની નથી, પણ આજે વિશ્વામિત્રી અઠ્યાવીસ ફૂટ પર ચાલી રહી છે. અઠ્યાવીસ ફૂટ એનું ડેન્જર સ્તર કહેવાય છે, એટલે સતત લાંબા સમયથી અઠ્યાવીસ ફૂટ ચાલે છે, એટલે સેફ્ટી પર્પઝથી કાલાઘોડાનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.
કેટલો ટાઈમ બંધ રહેશે?
એ નક્કી કહી શકાય એવું નથી. ઉપરથી તંત્ર જાણ કરે ત્યાં સુધી બંધ કરાશે.
આપનો પરિચય?
હું ડીએમ વ્યાસ, એસીપી ટ્રાફિક, પશ્ચિમ ઝોન. ચાલે છે, એટલે ઉપરથી તંત્રએ એવો નિર્ણય લીધો છે કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, એટલે સેફ્ટી પર્પઝથી બ્રિજ બંધ કરવામાં આવ્યો છે.
આપ જાણો છો એમ કાલે જે અનરાધાર વરસાદ વરસ્યો છે એ પછી વિશ્વામિત્ર સ્તર રહ્યું છે, જળસ્તર, એ પ્રજાને કોઈ સલામતી જોખમાય નહીં એના માટે સવારે રેડિયો પર અમે આપ્યું હતું કે જો વિશ્વામિત્રીનું સ્તર વધતું જ રહેશે તો આ ડાયવર્ઝન અમે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે, અને એ મેસેજ અમે સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો છે, જેથી લોકોને એની જાણ રહે કે આ બ્રિજ અમે જો જળસ્તર વધશે તો બંધ કરી દઈશું. અને એને અનુસંધાને જ અત્યારે વિશ્વામિત્રીનું જળસ્તર વધેલ હોવાથી અમે કાલાઘોડા બ્રિજ બંધ કર્યો છે. એટલે બરોડા ઓટોમોબાઈલથી કોઈ પણ વાહન આ કાલાઘોડા બ્રિજ ઉપર નહીં જવા દઈએ. એવી જ રીતે કાલાઘોડા તરફથી પણ એક પણ વાહન બરોડા ઓટોમોબાઈલ તરફ આવશે નહીં. એનું વડોદરા શહેર પોલીસ, લોકલ પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના જવાનો ધ્યાન રાખી રહ્યા છે. હાલ પૂરતો અત્યારે આ બંધ કર્યો છે ને જરૂર જણાય તો એલએન્ડટી પાસેનો બ્રિજ અથવા અન્ય કોઈ બ્રિજ, જામવા બ્રિજ કે જ્યાં પણ આવું અગવડ પડશે અથવા પાણીનું સ્તર વધશે ત્યાં એ તમામ જગ્યાએ અમે બંધ કરવાની અમારી તૈયારી રાખી છે.